હેલો મિત્રો, જય માતાજી. આજે આપણે જવાનું છે દિલ્લી. અમે પહોંચી ગયા છે પાલનપુર રેલવે સ્ટેશન. ત્યાં બધા મિત્રોની રાહ જોઈને ઊભા હતા, એટલે અમારા મિત્રો બધા આવી ગયા. અમે ફર્સ્ટ ક્લાસ હવે ટ્રેનની રાહ જોઈ રહીએ છીએ. અમારી ટ્રેન આવી ગઈ છે ભુજ ટુ દિલ્લી. અમે ઓલરેડી ટ્રેનમાં બેસી ગયા છીએ. તો રસ્તામાં દોસ્તારો સાથે ફર્સ્ટ ક્લાસ વીડિયો બનાવી અને મોજ લઈ લીધી. અમારી ટ્રેન નીકળી ગઈ છે. ગુજ્જુભાઈને રસ્તામાં ફોન જ ગુજ્જુ લવ ગુરુથી વાત કરી હતી. અમે સીધા ઉતરી ગયા દિલ્લી. દિલ્હીમાં ચાંદની ચોકની બજાર પૂરી ઘૂમી લીધી અમે. ત્યાં ફર્સ્ટ ક્લાસ રૂમ ઉપર જઈ અને નાહી ધોઈ તૈયાર થઈને પાછા આવી ગયા ચાંદની ચોકની અંદર. ચાંદની ચોકની બજાર પૂરી ફરી લીધી અમે. હવે દોસ્તારો સાથે છોલે ભટુરાનું નાસ્તો કરી લીધો. રમકડાની બજારમાં આવીને રમકડા લઈ લીધા. ત્યાંથી ગયા ફર્સ્ટ ક્લાસ ચા પીવા માટે. ચા પી સીધા નીકળ્યા અમે લાલ કિલ્લો જોવા માટે. ત્યાં એક સેલ્ફી લઈ લીધી. લાલ કિલ્લો જઈને પૂરું ચાંદની ચોકનું માર્કેટ ફરી લઈ લીધું. ત્યાંથી સીધા ગયા અમે એક ફ્રૂટની લારી પર. ત્યાં જઈને ફર્સ્ટ ક્લાસ પપૈયું ખાઈ લીધું. આ છે પૂરી ચાંદની ચોક માર્કેટ. ત્યાંની એક ફેમસ છે જલેબીવાળો. ત્યાં એક જલેબી ખાઈ લીધી. એક પીસના એંસી રૂપિયા છે. ત્યાંથી પાછા અમે નીકળી ગયા ચાંદની ચોક બજારની અંદર. ત્યાં ગયા એક હોટલમાંથી, ત્યાં ફર્સ્ટ ક્લાસ આઈસ્ક્રીમ ખાઈ લીધી, વેનીલા આઈસ્ક્રીમ. પાછા ચાંદની ચોકની બજારમાં મોમોસ ખાઈ લીધું મિત્રો સાથે સાંજે. ત્યાંથી નીકળી ગયા અમે એક અમારા હોટલ તરફ. ત્યાં ગાડી અમને ડ્રોપ કરવા માટે આવવાની હતી. પછી રસ્તામાં ચા પી લીધી મસ્ત. ઓલરેડી મિત્રો સાથે અમારી ગાડી આવી ગઈ છે. ગાડીની અંદર ફર્સ્ટ ક્લાસ લગેજ બગેજ બધા ગોઠવી અને અમે બેસી ગયા ગાડીની અંદર. અમારી ગાડી નીકળી ગઈ ડાયરેક્ટ મનાલી. રસ્તાની અંદર ગાડીને બ્રેક મારીને ચાર વાગે સવારના જમીનદાર હોટલ ઉપર ફર્સ્ટ ક્લાસ ચા પીવા માટે ઊભા રહ્યા અમે. ચા પી પાછા ગાડીમાં બેસી નીકળી ગયા મનાલી. દિવસ ઉગી ગયો હતો સવારના મોર્નિંગ સમયે.
પહાડોનો ખૂબસૂરત નજારો, મનાલી રોડ. એક હોટલ ઉપર જઈ ગાડીની બ્રેક કરી. સવારમાં તાપણી ઉપર જઈને થોડી વાર તાપી લીધું, કારણ કે ઠંડી બહુ હતી ત્યાં આગળ. પછી હોટલમાં જઈ આલુ પરોઠા અને ચાનો ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો સવારનો. ત્યાંથી સીધા ગાડીમાં બેસી રવાના થઈ ગયા અમે મનાલી માટે. રસ્તામાં પહાડોનો ખૂબસૂરત નજારો લેતા લેતા અમે પહોંચી ગયા જવા હતા મનાલી. વાહ કુદરતની કરિશ્મા! રસ્તામાં એક ટનલ પોઈન્ટ આવે છે, જે ભોયરું છે. એ ભોયરાનો અમે નજારો લઈ લીધો. અમારી હોટલ આવી ગઈ છે. અમે ગાડી ઊભી રાખીને હોટલમાં નાવા ધોવા માટે, ફ્રેશ થવા માટે જતા રહ્યા. અમે ઓલરેડી અમારા રૂમમાં આવી ગયા છે તૈયાર થવા માટે. તૈયાર થઈને બહાર નીકળીને સવાર સવારના મોર્નિંગમાં મનાલીનું જોવા નીકળી ગયા. પહેલાં ગયા હિડિંબા ટેમ્પલ. વર્ષો જૂનું ત્યાં મંદિર છે. ભીમ અને હિડિંબા દેવીના ત્યાં લગ્ન થયા હતા. પણ ઠંડી બહુ હતી હો ત્યાં આગળ. આ છે કેસર, જે એક હાથમાં લગાવવાથી બીજા હાથમાં ઓટોમેટિક સુગંધ આવે છે. પણ અફસોસની વાત એ છે કે આ ડુપ્લિકેટ હતું. ત્યાંથી અમે મનાલીની પૂરી ટુરિસ્ટનો આરંભ એન્જોય અને ફ્રેશનેસ સાથે માણ્યો. આ છે હિડિંબા દેવીનું મંદિર. આ મંદિર પૂરેપૂરું લાકડાથી બનાવવામાં આવ્યું છે. ત્યાંથી અમે જતા રહ્યા વન વિભાગ વિહારની અંદર, જ્યાં જંગલોની મોજ માણવા માટે પહાડોમાંથી, જ્યાં આગળ વૃક્ષો સોથી દોઢસો ફૂટની હાઇટ ઉપર હોય છે. ત્યાં એક ભાઈ સાથે ફર્સ્ટ ક્લાસ સસલા સાથે સેલ્ફી લઈ લીધી. ત્યાંથી અમે ગયા ઘટોકચના મંદિરે, જ્યાં ઘટોકચ બિરાજમાન છે અને તેનો આખો ઇતિહાસ લખેલો છે. પાછા આવી ગયા છે અમે હિડમ્બા જંગલની અંદર. ત્યાં એક ખૂબસૂરત નદી ચાલે છે, એ નદીના દર્શન કરવા જઈએ છીએ. ત્યાં આગળ દોરડાથી ઝૂલતા મિનારો બનાવવામાં આવ્યા છે. અમે પણ મસ્ત સ્કેટિંગ કરી લીધી. ડર લાગતો હતો પણ મોજ આવી ગયો. ત્યાંથી સીધા જતા રહ્યા બિયર બારની અંદર. આ પૂતળા સાથે ભાઈની મોજ. ત્યાંથી જતા રહ્યા શોપિંગ બજારની અંદર, કેફે અંદર. ત્યાંથી સીધા અમે નીકળી ગયા બગીચા બાજુ. સાંજના સમયે અમે બહાર આવી અને મસ્ત ક્લાસ એકદમ મનાલીની મોજ માણી. એકદમ ફોરેન કન્ટ્રી જેવું લાગે છે ને બાકી.
આ છે મનાલીની બજાર. ત્યાં સાંજના સમયે મસ્ત સિંગરો ગીત ગાવે છે, જે સાંભળવાની એકદમ મજા આવે છે. આમ સાચે જેવું લાગે છે આપણે જાણે વિદેશમાં ફરતા હોય ને તેવું એકદમ વાતાવરણ અને તેવું જ આપણને ફિલિંગ થાય છે એકદમ. આ કલાકારે બોલિવૂડમાં પણ ગીત ગાયેલા છે. ત્યાંથી અમે જતા રહ્યા સીધા કેફેની અંદર. આ છે મનાલીની મંડીની શાકભાજીની બજાર. મેં સાંજના સમયે મેગીનો અને બટાકા ફ્રેન્ચાઇઝનો નાસ્તો લઈ લીધો. ત્યાંથી જતા રહ્યા રૂમમાં ફ્રેશ થવાને દળે છે. અમે નાસ્તો કરી લીધો ફર્સ્ટ ક્લાસ. નાસ્તો કરીને પાછા અમે નીકળી ગયા કુલ્લુ માટે રવાના. આ રસ્તામાં લાગે છે ને બાકી કાશ્મીર સોનમાર્ગ જેવું. બરફોની ચટ્ટાન. ત્યાંથી સીધા અમે આવી ગયા ભાડેથી કપડાં લેવા માટે, કારણ કે ઉપર બહુ ઠંડીને બરફ હોય છે, એના કારણે પૂરો સૂટ આવે છે પહેરવાનો. મેં સૂટ પહેરી લીધો છે અને પગમાં પહેરવાના મોજા પહેરીને તૈયાર થઈ ગયા છીએ. ત્યાંથી સીધા રવાના થઈ ગયા અમે સોલાંગ વેલી. આ છે સોલાંગ વેલીનો સીન ઉપર જવાનો. આ પુલ છે જ્યાં કારગિલ પિક્ચરનું શૂટિંગ થતું હતું. અજય દેવગન અને બોબી દેઓલ પાસે જે કાશોલમાં જતો તે આ પુલનું શૂટિંગ છે. આ સામે ઝાડીઓ દેખાય ત્યાં ક્રિશ થ્રી ફિલ્મનું શૂટિંગ થયેલું છે. અમે પહોંચી જવા માટે આવ્યા છીએ સોલાંગ વેલી. આ છે નવ કિલોમીટરનો અટલ ટનલ પોઈન્ટ.
અમારી ગાડી ત્યાં ઊભી રહી કાઉન્ટર નંબર ચારમાંથી. અમે ચડવા જઈ રહ્યા છીએ પહાડ ઉપર સ્કેટિંગ કરવા માટે. આ છે બરફની ચાદરથી ઢંકાયેલા સોલાંગ વેલીના પહાડો. અમે મિત્રો સાથે બરફની મોજ માણી. છે ને એકદમ ઠંડા ઠંડા, કુલ કુલ. બધા મિત્રોને નાચવાનું મન થયું તો અમે ફર્સ્ટ ક્લાસ નાચી લીધું. આ મારો બનાસકાંઠા. ત્યાંથી અમે મસ્ત છોલે ગુચ્છા ખાવા માટે જતા રહ્યા. છોલે ગુચ્છા ખાઈ અને ફ્રેશ થઈને પાછા નીકળી ગયા અમે પહાડ ઉપર ચડવા માટે ગાડી લઈને રવાના. આ છે નવ કિલોમીટરનું ભોયરું. આ આવી ગયું છે સિસુ રોહતાંગ જોડે, એકદમ ફૂલ બરફના પહાડોથી ઢંકાયેલું. રોહતાંગનો પોઈન્ટ બંધ હોવાથી અમારી ગાડી ત્યાંથી રિટર્ન કરી. આવી ગયા પાછા કાઉન્ટર નંબર ચાર ઉપર. ત્યાં આખ યાકની અમે સવારી કરી લીધી. પિસ્તાળીસ આમ ચોટી કઢાઈ. આ છે જમ્પિંગ. હા હા બાકી અહીંયા આગળ પહાડમાંથી પાણી નીકળે છે. જડીબુટ્ટીનું પાણી છે, પીવાથી રોગ મટી જાય છે એવું કહેવામાં આવે છે. ત્યાંથી અમે જતા રહ્યા સીધા રામ ભગવાનના મંદિરે, જ્યાં ગરમ પાણી નીકળે છે ને ત્યાં નહાવાથી શરીરના દાગ હોય તે મટી જાય છે એવું કહેવામાં આવે છે. પાછા અમે અમારા રૂમ પર આવી ગયા. સવારના મોર્નિંગ પડી. મોર્નિંગનો સવાર સવારમાં નજારો. અમે ગયા છીએ ચા પાણી માટે, સવાર સવારમાં નાસ્તો કરવા. ત્યાંથી પાછા ગાડીમાં બેસીને અમે નીકળી ગયા છીએ મણિકરણ બાજુ ફરવા માટે. ત્યાં આગળ ફર્સ્ટ ક્લાસ ડ્રિંક લઈ લીધું, ફ્રૂટ બિયર છે. આ છે રામફળ મિત્રો, સીતાફળ અને રામફળ સાત વયના સફરજન ત્યાં મળે છે. ત્યાંથી અમે નીકળી ગયા સીધા કુલ્લુ બાજુ. રસ્તામાં એક શોપિંગની બજાર આવી. ત્યાં અંદર બધા ઓરિજિનલ કેસર, શિલાજીત બધું ઓરિજિનલ પ્રકારમાં મળે છે. ત્યાંથી વૈષ્ણોદેવીના મંદિર, બિયાસ નદીના કિનારે અમે પહોંચી જવા માટે છે કાશોલ. અમારી ગેંગ થાકી ગઈ છે તો ગાડીમાં ઊંઘ લઈ રહી છે.
આ છે પહાડોનો ખૂબસૂરત નજારો. કાસોલની અંદર અમારી હોટલ બુકિંગ હતી, ત્યાં જતા રહ્યા. કાઉન્ટરમાં છે, જે બિલકુલ નદી કિનારે છે. એક નાઇટનું ભાડું પાંચ હજાર રૂપિયા. સાંજે ડિનર કરીને બે કલાક ડીજે પાર્ટી આપે છે. ત્યાંથી અમે સીધા હોટલ બુક કરીને નીકળી ગયા મણિકરણ જવા માટે. આ છે મણિકરણનો ખૂબસૂરત નજારો. ત્યાં આગળ ગરમ પાણીના હોજની અંદર અમે નાહી લીધું, જ્યાં જમીનમાંથી ગરમ પાણી નીકળે છે. આખા ઠંડા એરિયાની અંદર એક જ જગ્યાએ ગરમ પાણી આવે છે. આ છે એના મણિકરણના ખૂબસૂરત પહાડો વચ્ચે એક સ્વિમિંગ પુલ. ત્યાં આગળ ગુરુદ્વારમાં અમે જઈને દર્શન કર્યા. પછી ગયા શંકર ભગવાનના મંદિરે. ત્યાં આગળ ગરમ પાણી નીકળે છે. ભગવાને ત્રીજું નેત્ર ખોલે તો પાતાળ લોકની અંદરથી ગરમ પાણી આવે છે. ત્યાં આગળ તેલ અને અગ્નિ વગર પાણીની અંદરથી ખાવા પકવવામાં આવે છે અને બધાને જમાડવામાં આવે છે. આ છે ગરમ પાણીના કુંડ. આ ભગવાન શિવનું મંદિર છે. તમે જોઈ શકો છો મિત્રો, મંદિરની પાછળના ભાગમાં નદી જે કેટલી ગરમ છે. આ છે ગરમ પાણીના કુંડ. આંગળી નાખો તો ચામડી ઉતરી જાય એટલું ગરમ પાણી. ફળફળે છે ને, ત્યાં ગરમ આખી નદી ચાલે છે. જ્યાં આગળ પાર્વતી માતાનો ઇતિહાસ લખેલો છે ભગવાનના મંદિરે. જય શંભુ ત્રિપુરા. આ છે મણિકરણની બજાર. અહીંયા મિત્રો એક નજારો જોવા જેવો છે. અહીંયા ચંદ્રમાં આપણને બે દેખાય છે. મેં કેમેરો ઝૂમ કરીને જોઈ લીધું, તમે પણ જોઈ શકો છો. ત્યાંથી જતા રહ્યા અમે પાછા અમારા કાસલમાં ટેન્ટની અંદર. ત્યાં જમી કરીને ફર્સ્ટ ક્લાસ આવતા રહ્યા અમે ડીજે પાર્ટીની અંદર રમવા માટે. થોડી વાર તાપી લઈ લીધું, પછી મિત્રો સાથે રમવા જતા રહ્યા ડીજે પાર્ટી.
करूं रात में। I'm one bottle down, P लो मेरे साथ में। दिन में सोता हूँ, पार्टी करूँ रात में।
આ મારો ભાગ છે બનાસ.
I'm feeling so good, my world is so
ત્યાંથી સીધા અમે સવારના વહેલા નીકળી ગયા, આવી ગયા પંજાબ. ત્યાં આગળ એક હોટલથી ફર્સ્ટ ક્લાસ એલિન હોટલ. ત્યાં હોટલનો નજારો જોવા જેવો છે, ફર્સ્ટ ક્લાસ. આ છે પંજાબનું ફેમસ સરસો કા શાક અને મક્કે કા રોટલા. આ મેં ફર્સ્ટ ક્લાસ સવાર સવારમાં લઈ લીધું. જોઈ શકો છો મિત્રો, હોટલ કેટલી ખૂબસૂરત છે. આ ત્યાં જૂના જમાનાની રિક્ષા રાખેલી છે. બીજો પાર્ટ નેક્સ્ટ.